મિત્રો નમસ્તે. પિતા ગરીબ હોય કે ખૂબ શ્રીમંત હોય, પણ સંતતિથી મોટી સંપત્તિ પિતા માટે બીજી એકેય ન હોઈ શકે. અને સંતતિને મોટી સંપત્તિ બનાવવી હોય તો એનું બાળપણ પિતા તરીકે ક્યારેય મિસ નહીં કરતા. એને પૂરેપૂરો સમય આપજો, ખાલી સમય નહીં, પણ કેટલીક બાબતોનું નોલેજ રાખજો કે જે પિતા જ આપી શકે અને અમુક ઉંમરે જ આપી શકે. દાખલા તરીકે બાળક આઠથી દસ વર્ષનું થાય ને ત્યાં સુધી એની બેઠક હૃદય સાથે હોય છે, એની બેઠક હૃદય ઉપર હોય છે, એનું શિક્ષણ હૃદયનું હોય છે. અને દસ વર્ષ પછી બાળકની બેઠક બુદ્ધિ ઉપર જાય છે, પછી એને આમાં તર્ક ઉત્પન્ન થાય છે, તર્ક જન્મે છે. પણ આઠ દસ વર્ષનું હોય ને બાળક ત્યાં સુધી એનું શિક્ષણ માત્ર ને માત્ર હૃદયનું હોય છે. એટલે હૃદયને તૈયાર કરજો. આપણી યુનિવર્સિટીમાં મોટામાં મોટી ખોટ, આપણી શાળા મહાવિદ્યાલયોમાં મોટામાં મોટી ખોટ એ જ છે કે તે બુદ્ધિનું શિક્ષણ બહુ આપે છે, હૃદયનું શિક્ષણ આપતું જ નથી. અને એટલે આપણું બાળક મૂલ્યવાન, મૂલ્યનિષ્ઠ અને નૈતિક થતું નથી અને નૈતિકતા વગરનું જીવન નિષ્ફળ જાય છે. એટલા માટે મિત્રો, બાળક આઠ વર્ષનું થાય ને ત્યાં સુધીમાં એની અંદર ત્રણ વાતો ખાસ ભણાવી દેજો. એક શીલ, એટલે કે ચરિત્ર, ચારિત્રવાન છે ને એ બનશે કે નહીં બને એ ભલે એની અંદર વિકાર ન આવ્યો હોય, પણ આઠ દસ વર્ષનું થાય ને ત્યાં સુધી એ શીલ ભણશે. બીજી બાબતો બીજી બાબત એની અંદર આવશે આસ્તિકતા. આસ્તિકતા એટલે શ્રદ્ધા. આસ્તિકતાથી મોટું બળ જગતમાં બીજું એકેય નથી. ચારિત્રથી મોટું બળ આ જગતમાં બીજું એકેય નથી. એટલે ચારિત્ર અને શીલ આ બે વસ્તુ પાવરફુલ કરાવજો. અને ત્રીજી બાબત મારે કહેવાની છે બાળકમાં જે ભણાવવાની છે આ ઉંમરે, એ નિયમ નિયમિતતા. એને ભલે નાનું એવું વ્રત આપો, સવારે સૂર્ય નમસ્કારનું કે સવારે બ્રહ્મ મુહૂર્તમાં ઉઠવાનું કે કોઈ પણ ડાયરી લખવાનું કે કોઈ પણ, પણ નિયમિત રીતે કરે ને એ જોજો, નિયમિત રીતે, પાવરફુલ નિયમિત રીતે. એટલે આ વસ્તુ મારે બાળકોને, બાળકોના પિતાને ખાસ કહેવાની છે કે આઠ દસ વર્ષની એની ઉંમર થાય એ ઉંમર સુધીમાં એનું હૃદયનું શિક્ષણ એને પૂરેપૂરું આપજો. અને એ પિતા કેવી રીતની આપ કેવી રીતનું આપી શકશે એ સાંભળો. મોટી મોટી ફિલોસોફી કહીને નહીં, મોટા મોટા સિદ્ધાંતો દર્શનશાસ્ત્ર ભણાવીને નહીં, પણ નાના નાના સદ્રષ્ટાંત ચરિત્રોની વાર્તા કહીને.
ચરિત્રોની વાર્તા કહેવાની, ચરિત્રોનું વર્ણન કરવાનું, ચરિત્રોની ઘટનાઓ કહેવાની. અને બીજી બાબત છે કે તમે શું કહો છો એના કરતાં શું કરો છો એ ખૂબ મહત્ત્વનું છે. જો પિતાની અંદર શીલ નહીં હોય, પિતાની અંદર આસ્તિકતા નહીં હોય, પિતાને આ જીવનમાં કંઈ સિદ્ધાંત નહીં હોય, તો તમારું બાળક ક્યારેય સિદ્ધાંતવાદી નહીં બને. તમે શું કહો છો એના કરતાં શું કરો છો, તમારો વ્યવહાર તમારું બાળક જોશે. એટલે ભલે તમારે વહેલું ઉઠવું પડે, તમારે એ બધું કરવું પડે, પણ સિદ્ધાંતો તમારા જીવન ઉપરથી શીખશે. બાળક છે ને, બાળક એ પહેલો પગ પોતાના પિતાના જોડામાં નાખે છે, એના શૂઝ પહેરવાનો પ્રયત્ન કરે છે. પિતા એના માટે આદર્શ છે. અને આઠથી દસ વર્ષ હોય ત્યાં સુધીની એની ઉંમર, એની બેઠક હૃદય ઉપર છે. ચાંદો મામો છે, ચાંદા મામા, એ આઠ દસ વર્ષ સુધી શીખવશો ને તો એને મામા જ ગણશે પછી. પણ આઠ દસ વર્ષ પછી એને તમે તર્ક ભણાવશો કે ચંદ્ર એ એવો પદાર્થ છે, એવો ગોળો છે, પર પ્રકાશિત છે, સૂર્યનો પ્રકાશ પડે, એ પછી એની બુદ્ધિ સમજશે. પણ ત્યાં સુધી એની ભાવની બેઠક રાખો. એટલે બાળકને જો સંસ્કારી બનાવવું હોય, મોટા થયા પછી એના સંસ્કાર અડગ રહે, અટલ રહે, કોઈ હલાવી ન શકે, કોઈ ચલિત ન કરી શકે, તો એનું શિક્ષણ આઠ દસ વર્ષનું બાળક થાય ને ત્યાં સુધીમાં જ છે. બાલ સંસ્કાર કેન્દ્ર સ્વાધ્યાયમાં જે હોય છે, આ બધી વસ્તુઓ બાળકોને આપવી જોઈએ. જો નહીં આપો તો પાછળથી પસ્તાવાનું છે. આપણે અત્યારે જ એને ભોગવાદી, ઉપયોગિતાવાદી બનાવશું તો બાળક મોટો થઈને એ પૈસા, ભોગ, અર્થ પ્રાધાન્ય બનશે. અત્યારે જ એને પ્રકૃતિમાં આંગળી ફેરવીને ફરો અને બતાવો પ્રકૃતિ કે જો બેટા આપજે હંમેશા, લઈ નહીં લેતો, સ્વાર્થી નહીં બનતો, મતલબી નહીં બનતો. આ પ્રકૃતિ આપે છે, એને પાણો માર ઝાડને તો તને ફળ આપશે, એની અંદર ફળ આપે આવે છે ત્યારે નમે છે. આવી વાર્તાઓ દ્વારા, પંચતંત્રની વાર્તાઓ સરસ છે. આવી વાર્તાઓની અંદરથી સાર કાઢીને સાર સમજાવો તો એ સમજે, ફિલોસોફી ન સમજે. એટલે મિત્રો, આઠ વર્ષ દસ વર્ષ સુધી એની બેઠક હૃદય ઉપર હોય છે, એનો સંસ્કાર ઘડવાનો હોય છે, એ સંસ્કાર ઘડાય છે, આ ઉંમરે ઘડાય છે, મોટા થયા પછી નહીં. આ ઉંમરમાં આ ઉંમરમાં જો એ નાર્સિસ્ટ થઈ જશે, એટલે કે સ્વકેન્દ્રિત થઈ જશે, તો એ બાળક તમારું તો લોહી પીશે, પણ જ્યાં જ્યાં જે ઓફિસમાં જશે જશે જેની સાથે પરણ છે ત્યાં બધાનું લોહી પીશે. કારણ કે સ્વકેન્દ્રિત માણસ આ જગતને વિકૃત બનાવે છે. અને પરાર્થ ઉપર જીવવાવાળા, જીએ તો અપને લીએ ક્યાં જીએ, દૂસરો કે લીએ જીએ, જે એવી રીતના એને શીખવાડજો, એને વ્રત જીવનમાં આપજો, એને વાણી, વિચાર અને વર્તનનો વ્યવહાર આ સમયમાં શીખવશો તો શીખશે, નકર મોડું થઈ જશે. અસ્તુ, જય હિન્દ, જય ભારત.